આજે આપણે આ બધામાંથી જુદું કોણ છે એ શીખવાનું છે. ચાલો, આ ચિત્રમાંથી જુદું કોણ છે?
કેડું.
કેળું. બરાબર, કેળું. કેમ કે બધા શાકભાજી છે અને એ એક ફળ છે. ચાલો, આમાંથી જુદું કોણ છે? સુમિત કહેશે.
ગાય.
કોણ છે?
ગાય.
ગાય. સરસ. ચાલો, આમાંથી કોણ છે? દક્ષ.
વિમાન.
વિમાન છે. વિમાન શું કામ એને છે? આ બધા છે એ જમીન ઉપર ચાલે છે ને વિમાન કેમાં ચાલે છે? ઉડે છે આકાશ ઉપર, એટલે. ચાલો, આમાંથી જુદું કોણ છે? ધ્રુવિક. આમાં જુદું કોણ છે?
ગેસ.
ગેસ. કેમ ગેસ કેમ છે? આ બધા કઈ વસ્તુ છે? નાવાની વસ્તુ છે અને ગેસ છે એ રસોઈ બનાવવાની વસ્તુ છે. ચાલો, આમાંથી જુદું કોણ છે? રોશની. કોણ છે? માછલી નથી, રીંછ છે. હા, આ બધા છે એ કેવા પ્રાણી છે? જળચર, જળ પાણીની અંદર રહે. માછલી, કાચબો, આ માછલી, આ વેલ માછલી કહેવાય, અને મગર. આ બધા શેમાં રહે? પાણીમાં રહે. એટલા માટે આને આ જમીન ઉપર રહે એટલે એ જુદું છે. ચાલો, એના પછી આમાંથી જુદું કોણ છે? કોણ છે મિત?
નવડો.
નવડે નવ.
નવ.
ચાલો, આમાંથી જુદું કોણ છે?
દડો.
કોણ છે?
દડો.
દડો. શું કામ એને બાકીના બધાય સંગીતના સાધનો છે, મ્યુઝિકના સાધનો છે, એટલા માટે. ચાલો, એના પછી આમાંથી જુદું કોણ છે?
રીંગણું.
કોણ છે?
રીંગણું.
રીંગણું. બાકીના બધાય શું છે? ફળ છે. ચાલો, આનામાંથી જુદું કોણ છે?
બે રૂપિયા.
હે, બે રૂપિયા.
બે રૂપિયા.
ઈ શું છે? બે રૂપિયા છે ઈ
સિક્કો.
સિક્કો છે. અને બાકીના બધા શું છે?
નોટ.
નોટ છે. ચાલો, એના પછી આમાંથી જુદું કોણ છે?
સીડી. સીડી.
નહીં, શું છે?
છ.
હા, શું કામ એને આ બધી શેમાંથી બનેલી વસ્તુ છે? કેમાંથી બનેલી વસ્તુ છે? લાકડામાંથી.
લાકડામાંથી.
અને આ ડબલું કેમાંથી બનેલી વસ્તુ છે? ટમ્બલર રસનું, એટલે કે પ્લાસ્ટિકમાંથી બનેલી છે.
રસમાં.
સમજાઈ ગયું? આમાંથી તમને જુદું કરતા બધામાંથી આવડી ગયું?
હા.